ભરૂચની ફેક્ટરીમાં ભીષણ આગ લાગી, અનેક કિલોમીટર દૂર ઉડ્યા ધુમાડાના ગોટે ગોટા. ભરૂચ જિલ્લાના પાનોલી જીઆઈડીસી સ્થિત સંઘવી ઓર્ગેનિક્સ પ્રાઇવેટ લિમિટેડમાં શનિવારે 13 સપ્ટેમ્બરમાં ભીષણ આગ લાગી હતી. ધુમાડાના ગોટાળા દૂર દૂર સુધી જોવા મળી રહ્યા હતા, જેના કારણે ઔદ્યોગિક વસવાટ વિસ્તારમાં ગભરાટ ફેલાયો હતો. અધિકારીઓએ જણાવ્યું હતું કે અનેક ફાયર એન્જિન ઘટના સ્થળે પહોંચી ગયા છે અને હાલ આગ ઓલાવવાની કામગીરી ચાલી રહી છે. જોકે આગનું કારણ અને નુકસાનનું પ્રમાણ હજી સુધી જાણી શકાયું નથી. આગને કાબૂમાં લેવા માટે 15થી વધુ ફાયરની ટીમ ઘટના સ્થળે હાજર છે. હજુ સુધી કોઈ જાનહાનિ કે ઈજાના અહેવાલ નથી. આસપાસના વિસ્તારોમાં ભયનો માહોલ ફેલાયો તેમજ આગની જ્વાળાઓ અને ધુમાડાઓ એટલા તીવ્ર હતા કે પનોલી ઔદ્યોગિક વિસ્તારના લોકોમાં ભય ફેલાઈ ગયો. ફેક્ટરીની નજીકની પરિસ્થિતિ જોઈને અનેક લોકો બહાર આવ્યા અને ચોંકી ગયા. સ્થાનિક લોકોએ જણાવ્યું કે અચાનક આટલી મોટી આગને જોઈને કોઈ પણ સ્થિતિ સંભાળી શક્યું નથી. આગ ઓલાવવાનો પ્રયાસ શરૂ છે. હાલ આગ ઓલાવવા માટે ફાયર બ્રિગેડની ટીમ સતત કામ કરી રહી છે. આ દરમિયાન વહીવટીતંત્રે આસપાસના વિસ્તારોના લોકોને સલામત સ્થળે રહેવાની સલાહ આપી છે.